ભરૂચ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસના અનુસંધાનમાં યુવા સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા જેપી કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે યુવા સંવાદ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવાઓ અને વિદ્યાર્થીઓ રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન પ્રદેશ પ્રવક્તા સીએ મહાવીર કેન્દ્રીય બે હજાર છવ્વીસ સત્યાવીસમાં યુવાઓ અને વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને જાહેર કરવામાં આવેલી વિવિધ યોજનાઓ અને લાભોની વિસ્તૃત માહિતી આપી હતી ખાસ કરીને શિક્ષણ રોજગાર સ્ટાર્ટઅપ અને કૌશલ્ય વિકાસ જેવા ક્ષેત્રોમાં આપવામાં આવેલા પ્રોત્સાહનો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી મહામંત્રી નીરલ પટેલ ઋષભ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન યુવાઓએ પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા જેને પગલે પ્રદેશ પ્રવક્તા શ્રી મહાવીર જૈને વિગતવાર

સેક્ટર છે એમાં આગળ વધારવા માટેનું જે બજેટ બે હજાર છવ્વીસ રજૂ કરવામાં આવ્યું એમાં ખાસ કરીને પંદર હજાર જેટલી માધ્યમિક શાળા અને પાંચસો જેટલા કોલેજોમાં કન્ટેન્ટ ક્રિએટર લેબ ઉપરાંત એક હજાર કરોડની ઉપર જે એલાઇટ સર્વિસ છે જે નર્સિંગ હોમ છે એ લોકોને સપોર્ટ કરવા માટે કરોડ જેટલા ટિંકરિંગ લેબ માટે અને ખેલ ખેલો ઇન્ડિયા મિશન એના સાથે સાથે વિવિધ ક્ષેત્રમાં તકો ઉભી થાય એના માટેના અલગ અલગ યોજના હોય છે આજે જેપી કોલેજમાં મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ રહ્યા એ લોકોને જાણકારી આપવામાં આવી અને ભારતીય જનતા પાર્ટી છેલ્લા જે બાર વર્ષમાં યુવાઓ જે દેશનું ભવિષ્ય હોય છે એનામાં કયા કયા કાર્યો કરે છે એનું વિસ્તૃત જાણકારી આપીને આજે દેશને વિકસિત ભારત તરફ આગળ માટે યુવાઓનું જે યોગદાન મહત્વનું છે એ સંદર્ભે જે માહિતી હતી આપવામાં આવી અને યુવા હજુ સંગઠિત થાય અને આગળ વધે એ માટેની જે સશક્ત ભારતની જે નીતિ છે એ ભારત સરકાર દ્વારા જે આપવામાં આવી છે એને વિસ્તૃતમાં અહીંયા સમજાવવામાં આવ્યું